તો જય માતાજી મિત્રો, આપણે હવે ઢોરાને મકાઈ બકાઈ વાઢીને લાખો અને ખાવા થાય રહ્યું, પછી રોટલા ખાઈ અને પછી ઢોરણ પી નાખો. અને જો આ બાજુ અમારે ભારતી રોટલા ખડાય છે. ભારતી રોટલા ઘડી નાખશે અને ફટાફટ પછી રોટલા થઈ રહે ને તો પરવીનને ખાવા આલો મેલો, પછી તાર બેન પાણી વાળે છે ને એટલે હો. તો હું મકાઈ વાઢી અને લાખું ભેંસે, પણ મારે થોડું ખડું ભૂગળું છે એટલે ખડું ભૂગળી નાખું, કાલ બાલ થોડુંક લેપાઈ દે. તો હું જઈને મકાઈ વાઢીને લાખું. તો તો મિત્રો હવે આપણે મકાઈ વાઢવા નાખ્યા. તો મિત્રો આપણે અહીં થઈને તમને જીરું બતાવું, જીરા થઈને નીકળો એ જીરું જોતા હતા બરાબર, પછી મકાઈ વાઢીને નાખાય બધા છે આમ. હા છે આપણું જીરું જોવો મિત્રો, ઠાર બહુ પડ્યો હો જીરા, એકલું પાણી પડ્યું છે, એકલું પાણી. ઠંડી ભેગી પડે છે ને ઠારે ભેગો પડે. જીરું તો મિત્રો સારું છે પણ હવામાન સારું રહે ને તો સારું, ભેગો ઠાર પણ પડે છે. એક ડોઝ આલ્યો છે દવાનો, નજી ચાલુ જ છે. કોણ દવા છાંટવાની આજ તો નહીં છાંટાય, પણ કાલ બાલ છાંટી નાખવા પડે. ને આપણે હવે આ જીરા લગતી મકાઈ છે, મકાઈને હવે આમાં પાણી નહીં વાળવાનું. વાંધો નહીં. એ આ જે આ મકાઈ વાઢેલી છે, જો આટલા ચેરા વઢી ગયા છે. આમાં આપણે ઉનાળુ બાજરી આવશે એક થેલી, જોડે પડખે ઘઉં છે. અને મિત્રો આ રહી મકાઈ આપણે, જો આ રહી મકાઈ, આટલી છે મકાઈ આ રહી આપણે ઠેઠ મારે સુધી. એક થેલી બાજરી કમ્પ્લીટ આવી જાય છે. પેલી બાજુ અડ્યા છે, વચ્ચે જીરું આવ્યું. તો આપણે અહીંથી વાઢીને લાખો ભેંસાને એક ભારો તો ક્લાસિયામાં, પછી વળી પૈન બે ભારા લાખશે એટલે આખો દાડો નિરાંત. મકઈ તો આમ એટલી બધી નહીં બધી, એવી માપની જ છે. કોને વાઢવાનું સારું કહી નાખ્યું. પછી શું કે આપણે બાજરી પાવાનો ટાઈમ થઈ ગયો ને, બસ તો વળી મા મહિનામાં ઓછી ઠંડી થા પડે ને તો આપણે બાજરી વાઈએ લાખા, ત્યાં સુધી મન નવરું થશે. તો જય માતાજી મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.